નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ મિત્રો. સવારે આપણે બ્લોક નંબર આઠમાં હરાજી ચાલુ છે તેનો વિડીયો મેં હતો. અત્યારે બ્લો છાપરા નંબર આઠમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને અને પૂરું થયું છે. હવે છાપરા નંબર એકમાં હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. કપાસવાળા ભાગમાં હરાજીનું કામકાજ ગયું છે મિત્રો. અને કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અત્યારે ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો. તો અત્યારે સવારના સાડા દસ વાગ્યાના આસપાસનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો સાડા દસ વાગ્યા પછી કેવા બજાર ભાવ રહે છે આપણે જાણશે મિત્રો. બે હજારને એક રૂપિયાનો ભાવ થયો છે. બે હજારને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો ધાણી છે મિત્રો, બે હજારને એક રૂપિયાનો ભાવ થયો અને ખેડૂત મિત્રો હાજર છે. તમે જોઈ શકો છો બે હજારને એક રૂપિયાનો ભાવ થયો છે. આમાં એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો. કયું ગામ ખેડૂત મિત્રો?
ભેસાણનું ગોરખપુર.
ગોરખપુર. ને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
એક એકત્રીસ નો વકલ છે ને એક પિસ્તાલીસ નો છે.
અને શું ભાવ આવ્યા?
આના આવ્યા છે એકવીસો એક અને પેલાના આવ્યા પંદરસો ને પચીસ.
અને વાયટા પછી કેટલા દીએ પાથરા કર્યા હતા?
પંદર દિવસ રાખીને થ્રેસર કર્યું છે.
પંદર દિવસ રાખીને થ્રેસર કર્યું હતું એમને. અને ઉતારો કેવો બેઠો હતો?
ઉતારા બાર થી પંદર માં.
બારથી પંદર મણ.
થઈ ગયું તમારું.
આ ખેડૂત મિત્ર છે, એનો માલ છે મિત્રો. બારથી પંદર મણના ઉતારા બેઠા છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળી સુપર ધાણી છે મિત્રો. ત્રેવીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી સારી છે. ત્રેવીસ ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો આ ક્વોલિટીને ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલ ઓગણીસો ને એક રૂપિયા. તમારું ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણા છે. બે કટા ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો કે ક્વોલિટી તમે જોયો, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે અને ધાણા છે મિત્રો. ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂ?
નાના ઉંમરા ભીમજીભાઈ જનાભાઈ સોજિત્રા.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
ગુણી આવી જ પાંત્રીસ.
અને કેવા ભાવ આવ્યા?
સારો ભાવ આવી ગયા.
ચૌદસો ને કેટલા આવ્યા?
ચૌદસો એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ આવ્યા છે. ધાણાની ક્વોલિટી છે, એકદમ વજનવાળો માલ છે.
મારા ધાણા
ચૌદસો ને ચૌ ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. જે ચૌદસો ને એકસાઠ રૂપિયાના તમે જોઈ શકો છો આ માલ. અને કયું ગામ ખેડૂ?
ઉંબાડા.
ઉંબાડા. કેટલી ગુણી લઈને આવ્યા હતા?
પચાસ.
પચાસ ગુણી ધાણા લઈને આવ્યા હતા. જોઈ શકો આ ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયા છે.
હા.
અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયા છે. અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે તમે જોઈ શકો છો. અઢારસો ને છોતેર રૂપિયામાં ધાણી છે, કલરવાળો માલ છે. અઢારસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ, અઢારસો ને છોતેર.